અમદાવાદના સરસપુર વિસ્તારમાં 1.5 મહિના જૂની અદાવતમાં 3 શખ્સોએ ટોળા સાથે મળીને પાડોશમાં રહેતા પરિવારના સભ્યો પર તલવાર અને પાઇપથી હુમલો કર્યો હતો, જેમાં 2 લોકોને માથાના તેમજ શરીરના ભાગે તલવારના ઘા વાગતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. આરોપીઓએ મકાન સળગાવી દેવા માટે કાચની બોટલમાં જ્વલનશીલ પ્રવાહી ભરીને મકાનમાં ફેંક્યું હતું, જેના કારણે મકાનમાં આગ લાગી હતી. જોકે બનાવ બાદ આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ત્યારે બનાવની જાણ થતાં જ શહેર કોટડા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ઘટના સ્થળે હાલ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. મુંબઈ સાયબર ક્રાઇમ અને સીબીઆઈના ઓફિસરની ઓળખ આપી 79 લાખનું ફ્રોડ કરનાર 5 આરોપીને અમદાવાદ સાયબર ક્રાઇમે ઝડપી લીધા છે. અમદાવાદ સાયબર ક્રાઇમના ડીસીપી ડોક્ટર લવીના સિંહાએ જણાવ્યું હતું કે આ કિસ્સામાં આરોપીઓએ મુંબઈ પોલીસના નામે કોલ કરી ફરિયાદીના મોબાઈલ નંબર પર ગેરકાયદેસર પ્રવૃત્તિ થાય છે તેવું કહીને ફરિયાદીને ડિજિટલ એરેસ્ટ કરવાની ધમકીઓ આપી 79 લાખ પડાવી લીધા હતા. ત્યારે સમગ્ર મામલે અમદાવાદ સાયબર ક્રાઇમની ટીમે પાંચેય આરોપીઓને ઝડપી લઈ તેમની પાસેથી 708 સિમ કાર્ડ, 64 ચેકબુક, 18 મોબાઈલ ફોન તેમજ કોમ્પ્યુટર અને લેપટોપ કબજે કર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલ 3 દિવસ માટે અમેરિકાના પ્રવાસે છે, ત્યારે અમેરિકામાં તેઓ રાષ્ટ્રપતિ જો બાઇડનને તેમના નિવાસસ્થાને મળ્યા હતા. આ મુલાકાત દરમિયાન બંને નેતાઓએ પરસ્પર હિતના ક્ષેત્રોમાં દ્વિપક્ષીય સહયોગને વધારવા બાબતે ચર્ચાઓ કરી હતી, જેમાં સેમિકન્ડક્ટરથી માંડીને ડ્રોન સુધીની અનેક મહત્વની ડીલો પર હસ્તાક્ષર કર્યા હતા. નરેન્દ્ર મોદીની આ મુલાકાત દરમિયાન અમેરિકાએ ભારતીય સંસ્કૃતિ સાથે જોડાયેલી 297 જેટલી અજાયબી સમાન વસ્તુઓ પરત કરી દીધી છે, જે તસ્કરી દ્વારા દેશથી બહાર જતી રહી હતી.